તો WhatsApp હવે ઓફિશિયલી બદલાઈ ગયું છે. તો DoT અને WhatsApp બંને મળીને નવી પોલિસી લઈને આવ્યા છે, જે તમારા WhatsApp use કરવાની રીતને બદલી નાખશે. તો ચાલો 2 મિનિટમાં આખી ડિટેલ સમજીએ. સૌથી મોટો બદલાવ, WhatsAppને યુઝ કરવા માટે તમારા ફોનમાં એક્ટિવ સિમ કાર્ડ હોવું ફરજિયાત છે. જો તમે ફોનમાંથી સિમ કાર્ડ કાઢી નાખશો તો ફોનમાં WhatsApp પણ બંધ થઈ જશે. જો સિમ કાર્ડ નહીં તો WhatsApp પણ નહીં. બીજો સૌથી મોટો બદલાવ WhatsApp વેબનો છે. હવે WhatsApp web login કર્યા પછી 6 કલાક પછી ઓટોમેટિક લોગઆઉટ થઈ જશે. તો દર 6 કલાકે તમારે WhatsApp web ફરીથી સ્કેન કરવું પડશે. આ રૂલ સિક્યુરિટી માટે ફરજિયાત બનાવાયો છે, જે હેકરને લાંબા સમય સુધી તમારી ચેટનું એક્સેસ અટકાવે છે. તો DoTએ હવે સિમ બાઇન્ડિંગ રૂલને પણ અપ્રૂવ કરી દીધો છે. તો આ રૂલ પ્રમાણે WhatsApp તમારા સિમ કાર્ડ સાથે પરમિનન્ટ જોઈન થયેલું રહેશે. એટલે કે WhatsApp ચલાવવા માટે માત્ર સિમ કાર્ડ નહીં, પરંતુ નંબર એક્ટિવ હોવો પણ જરૂરી છે. એટલે કે સિમ કાર્ડ ના હોય તો પણ WhatsApp નહીં ચાલે અને જો નંબર એક્ટિવ ના હોય તો પણ WhatsApp નહીં ચાલે. તો આ રૂલ્સ ફેક નંબરથી થતા ફ્રોડ અને સ્કેમને અટકાવવા માટે રોલ આઉટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ બધા અપડેટ જાન્યુઆરી 2026 પહેલાં રોલ આઉટ થઈ જશે. તો WhatsAppની આ નવી પોલિસી બધાને ઇફેક્ટ કરે છે, તો આ ઇન્ફોર્મેશન પહોંચાડી દો તમારા બધા મિત્રો સાથે. તો WhatsAppની આ નવી પોલિસી વિશે તમારું શું કહેવું છે, કમેન્ટમાં જરૂર જણાવજો. તો video પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.